પ્રણામ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8, વિષય Sanskrit, દ્વિતીય સત્ર, chapter નંબર 1, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, એટલે કે ખરેખર મારી પુત્રી સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને થોડી પ્રસ્તાવનાની માહિતી આપી દઉં કે પુત્રી હોય કે પુત્ર હોય, માનવ હોય કે પશુ, દરેકમાં માતાનો પ્રેમ અનન્ય હોય છે. અહીં પુત્રીની નિંદ્રામાં ખલેલ ન પહોંચે તે માટે સહાયભૂત થતી માતાના સુખમાં મુકાયેલા શબ્દોનું લાલિત્ય ભાવપૂર્ણ છે. પોતાની લાડકવાઈ પુત્રી માટે વાપરેલા વિવિધ વિશેષણોને કારણે આ કાવ્ય આસ્વાદ્ય બન્યું છે તથા કાવ્યમાં આવેલ કાગડો, બિલાડી, કૂતરું, મચ્છર અને તેના અવાજો મનભાવક અને નાવીન્યપૂર્ણ હોય છે. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે સાથે મળીને આ પદ્યને સમજીએ. પુત્રી મમ ખલુ નિંદ્રાતિ, પુત્રી મમ ખલુ નિંદ્રાતિ, સુંદર શયને સુખમય વસને, પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અન્વય સમજીએ. ખલુ મમ પુત્રી નિંદ્રાતિ, મમ પુત્રી ખલુ નિંદ્રાતિ, સુખમય વસને સુંદર શયને, ખલુ મમ પુત્રી નિંદ્રાતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દની સમજ મેળવીએ. ખલુ એટલે ખરેખર, મમ એટલે મારી, નિંદ્રાતિ એટલે કે સૂતી છે, સુખમય વસને એટલે કે હળવા કપડામાં, સુંદર શયને એટલે કે સુંદર પથારીમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ અનુવાદને સમજીએ. ખલુ એટલે કે ખરેખર, મમ એટલે કે મારી, પુત્રી એટલે કે પુત્રી અથવા તો દીકરી, નિંદ્રાતિ એટલે કે સૂતી છે. ખરેખર પુત્રી મમ ખલુ નિંદ્રાતિ એટલે કે ખરેખર મારી પુત્રી સૂતી છે. મમ પુત્રી ખલુ નિંદ્રાતિ, મમ એટલે કે મારી, પુત્રી એટલે કે પુત્રી, ખલુ એટલે કે ખરેખર, નિંદ્રાતિ એટલે કે સૂતી છે. સુખમય વસને એટલે કે સુંદર પથારીમાં, સુંદર શયને, સુખમય વસને એટલે કે હળવા કપડામાં, સુખમય વસને એટલે કે હળવા કપડામાં અને સુંદર શયને એટલે કે સુંદર પથારીમાં. ખલુ મમ પુત્રી નિંદ્રાતિ, મારી પુત્રી ખરેખર સૂતી છે. એકવાર ફરીવાર આપણે અનુવાદને સમજી લઈએ. ખરેખર મારી પુત્રી સૂતી છે, મારી પુત્રી ખરેખર સૂતી છે. હળવા કપડામાં, સુંદર પથારીમાં, મારી પુત્રી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આગળ બીજો શ્લોક. રે રે વાયસ કર્કશ કંઠ મારટ મારટ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનર્નુનીતા, શ્રાંતા ક્લાંતા પુનર્નુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દ અન્વય સમજીએ. રે રે વાયસ કર્કશ કંઠ કર્ણ કઠોરમ રટમા રટમા શ્રાંતા ક્લાંતા પુનઃ અનુનીતા મમ પુત્રી ખલુ નિદ્રાતિ. અન્વયને સમજ્યા પછી વિદ્યાર્થી મિત્રો, આપણે શબ્દાર્થ સમજીએ. રે રે વાયસ એટલે કે રે રે એટલે કે અરે ઓ, વાયસ એટલે કે કાગડો, અરે ઓ કાગડા, રે રે વાયસ એટલે કે અરે ઓ કાગડા, કર્કશ એટલે કે કર્કશ, કંઠ્ય એટલે કે અવાજવાળા, કર્ણક કઠોરમ, કર્ણ કઠોરમ એટલે કાનને ન ગમે તેવો અવાજ, કર્ણ કઠોર. મારટ મારટ એટલે કે રટણ કરીશ નહીં, મારટ એટલે કે રટણ કરીશ નહીં, મારટ એટલે કે રટણ કરીશ નહીં, રટણ કરીશ નહીં. શ્રાંતા એટલે કે થાકેલી, ક્લાંતા કંટાળેલી, પુનર્નુનીતા એટલે કે વારંવાર લાડ કરાયેલી, પુનર્નુનીતા એટલે કે વારંવાર લાડ કરાયેલી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અનુવાદને સમજીએ. રે રે વાયસ કર્કશ કંઠ, અરે ઓ કર્કશ અવાજવાળા કાગડા, કર્ણ કઠોરમ રટમાં રટમાં એટલે કે કર્ણ કઠોર એટલે કાનને ન ગમે તેવા અવાજને, એટલે કે કાનને ન ગમે તેવા અવાજે રટણ કરીશ નહીં. શ્રાંતા એટલે કે થાકેલી, ક્લાંતા કંટાળેલી, પુનઃ અનુનીતા વારંવાર લાડ કરાયેલી એટલે કે લાડલી. મમ પુત્રી ખલુ નિદ્રાતિ, મારી પુત્રી ખરેખર સૂતી છે. હવે એકવાર ફરી આપણે અનુવાદને જોઈ લઈએ અને સમજી લઈએ. અરે ઓ કર્કશ અવાજવાળા કાગડા, કર્ણ કઠોર કાનને ન ગમે તેવા અવાજે રટણ કરીશ નહીં, રટણ કરીશ નહીં. થાકેલી, કંટાળેલી, વારંવાર લાડ કરાયેલી એટલે કે લાડલી, મારી પુત્રી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો વિડીયો આપણે આવનારા વિડીયોમાં સમજીશું. આગળના શ્લોકો હવે આપણે આગળના વિડીયોમાં સમજીશું. ધન્યવાદ. અસ્તુ. આભાર.